ભાદરવી પૂનમના મહામેળામાં વેચાણકર્તાઓની સુખ અને સુવિધા માટે વહીવટી તંત્ર અને શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા ખાસ આયોજન કરાયું છે. અંબાજી ખાતે વેચાણકર્તાઓને મુશ્કેલી ન પડે તેમજ પદયાત્રિકો અને યાત્રાળુઓની સુખ અને સુવિધા જળવાઈ રહે તે માટે તંત્ર દ્વારા આ વખતે મેળાના બ્રાન્ડિંગ પર વિશેષ ભાર મુકાયો છે, જેને પગલે મેળામાં જાહેર હરાજીના પ્લોટની એક સરખી ડિઝાઇન તેમજ ખાસ કલર કોડ સાથે સુંદર આયોજન કરાયું છે. આ એક જ પ્રકારના એક સરખા સ્ટોલ મેળામાં દરેક યાત્રાળુઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. દાંતા અંબાજી રોડ અને હડાદ અંબાજી રોડ પર જાહેર હરાજીના એક સરખા સ્ટોલનું વેચાણ કરાયું છે, જેમાં બસો ચોસઠ સ્ટોલનું વેચાણ કરાયું છે. આ પ્લોટમાં લાલ કલરના સ્ટોલ વિવિધ વિભાગોના સ્ટોલ રાખવામાં આવેલ છે, જેમાં વિવિધ ચીજવસ્તુઓ અને માતાજીના શણગાર, કંકુ, ચુંદડી, સખી મંડળની બહેનો દ્વારા બનાવાયેલ હાથવણાટ અને હસ્તકલાની આઇટમોના સ્ટોલ આકર્ષણ જમાવી રહ્યા છે. સાથે સાથે અંબાજી મેળાનું એક વિશેષ બ્રાન્ડિંગ કરી રહ્યા છે.
મહિલા અને બાળ વિકાસ વિભાગ, બનાસકાંઠા જિલ્લા પંચાયતના માર્ગદર્શન હેઠળ આઈસીડીએસ પરિવાર દ્વારા અહીંયા ભાદરવી પૂનમના મહામેળામાં એક પોષણ સ્ટોલનું આયોજન કરવામાં આવ્યું છે. દાંતા તાલુકા પંચાયત અને અંબાજી દેવસ્થાન ટ્રસ્ટ સમિતિ દ્વારા ફાળવવામાં આવેલ આ સ્ટોલમાં અમારા ડિપાર્ટમેન્ટ દ્વારા અમારી યોજનાકીય માહિતીનું પ્રદર્શન ખુલ્લું મૂકવામાં આવેલ છે. અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા મેળામાં સુંદર સ્ટોલનું આયોજન કરવામાં આવ્યું છે. એક સરખા રંગના એક સરખા સ્ટોલનું સુરસ સરસ રીતે આયોજન કરેલું છે. તેમાં અમારા ડિપાર્ટમેન્ટ દ્વારા એકથી ત્રીસ સપ્ટેમ્બર સુધી પોષણ માસની ઉજવણી કરવામાં આવી રહી છે. અત્રે આવનારા તમામ યાત્રિકો સુધી પોષણ માસ, પૌષ્ટિક મૂલ્યો અને ખોરાક અંગે જાગૃતિ આવે તેનો પ્રચાર પ્રસાર આઈસીડીએસ પરિવાર, આંગણવાડી કાર્યકર બહેનો દ્વારા જુદી જુદી વાનગીઓ નિદર્શન કરીને કરવામાં આવી રહ્યો છે. સરકારશ્રી તરફથી ફાળવવામાં આવેલ આઈસી મટીરિયલ અને પોષણ માસના પાંચ સૂત્રો દરેક લાભાર્થી સુધી અને ઘર ઘર સુધી સહી પોષણ દેશ રોશનનો સંદેશો પહોંચે તેવો પ્રયત્ન અમારા ડિપાર્ટમેન્ટ દ્વારા કરવામાં આવી રહ્યો છે.